અમને પડે હી, પણ હવે પૈસાની તંગી આવે ને એટલે હવે અરે હેડર તો વેચવા જ પડશે, કારણ કે હવે તો અમે ઉનાળો આવી ગયો. હવે હેડર હું કરું? હવે ટાટા પાણી ન રહે તોય ચાલે. હવે હેડર પાણી મેળવા તો જોતા નહીં, એમને તો હું કરવા તાણી ગેસ છે ઘરમાં, પણ ઘરમાં એક તો પૈસાની તંગી તો જબરજસ્ત આવી હો. પૈસા તો હપુ જાય એટલે હવે કોક તો કોકને ગરાક, પણ કોઈ ગરાક જ નહીં મળતો. કોકને ગરાકનો કોન્ટેક્ટ થયો ને તો સારું હતું, તો બધા લાકડા વેચી મારો. થોડા રાખો એ તો પાતળા પાતળા રાખો, પણ આ જાડે જાડે વેચી જ મારો. પણ ગરાક કોઈ નહીં થતું. હવે ગરાક કના કરશે? હા, કોકના પાસે કોન્ટેક્ટ કરાવું. પૈસા નહીં તો કશું ઉઠતું જ નહીં શિખર. પૈસા હવે લાકડા વેચીને પૈસા કોઈ ગરાક આવે ને તો લાકડા હાલ જ વેચી મારું, પણ ગરાક જ કોઈ નહીં આવતું. આમ બાકી તો કોઈને હાલવા જ નહીં.
કેમ રઘુજી આમ બેઠા હો?
એટલે બીજું શું કરું કે પૈસા નહીં હાલ તો ઘરમાં પૈસાની તંગી છે.
અલી, પૈસાની તંગી તો મારે છે, પણ એમ તો સી થોડા ઘણા.
પણ તમારે તો થોડા ઘણા, મારે તો થોડા જ નહીં, પણ મારે તો હું કહું તો પાસે તો લાકડા લેવો ગરાગે.
લાકડા?
હા.
લાકડા તો ગોતવાની જરૂર જ નહીં.
ચમ?
જરૂર નહીં, બેઠો છે તમારા પાસે.
મારા પાસે કોઈ નહીં બેઠું. કોણ બેઠું હોય?
લે, દેખાતો નહીં, હું નહીં.
તમે તો બેઠા હોય તો મને ખબર. તમે લાકડો લો?
હા, મારા લાકડા આવી.
હાચ કો?
હ.
હળ તો વતાડું હું તમે લાકડા જાડે જાડે છી. આ થળિયા થળ આવે જ નહીં હોય, પણ થોડા નાના હશે એમ.
તો હું ડાળા લઈને આવું એટલે આપણા લાકડા ભરી નાખે, પૈસા આપણે ભાઈ વરસ બે વરસ પછી વાત.
હા.
પૈસા બે વરસ પછી વાત.
હેઠેથી કાળિયા, તારું મોઢું આમ દેખાય દર્પણમાં જોતું તારું મોઢું. બાકી તો કોઈ ના હાલવાનો.
અલે તો તારો બાપ એમ ક્યાં કે તારી પહેલા ક્યાંનું.
એટલે બાકી તો કોઈ આમ પૈસા હોય ઘરમાં નહીં, બાકી હાલતા હશે તમને.
ની આલી તું પાછી?
ના દાલું કે છે ના આલુ.
લે, તારે તો તું મોની જ નહીં અમે મને ખબર હે.
બીજો કોઈ ગરાક ગોત કરાવે ક્યાં કે યાર.
બીજો કોઈ ઘરાક ગોતવો પડી. ભાઈબંધ હતા માર ઘણા છે ભાઈબંધ તો પાવ.
ભાઈબંધ હોય તો લાકડા લેવા ભાઈબંધ છે તાર પાસે?
ઘણા છે.
લાયકી તારી ગરાક કહું છું છું.
ગોતું ભરો ઘરાક ચોઈ લાવું.
એમ ના હોય, ના આવી એમ ગરાક.
હા, ગરાક છે પણ માથા ભારે છે, થોડો આવી છે.
ના પણ એવું.
એ તો હું લાવું એટલે તને ખબર પડી જાય.
પણ લાવજો તઈ તો આપણે હું લાકડા બતાડું, પણ આપણે ભાવ તાલ કરો અને પાછું રોકડા આવે ને એવું, રોકડા લે ને એવું લાવજો પાછું, નકર તમારે જેવો ના પછી વરસ બે વરસ આવી.
તમારા જેવો નહીં હોય ભિખારી.
અમારે જેવો ભિખારી નહીં, અમે તો લાકડા વેચતા, તમે તો વરસ બે વરસ પછી વાત.
અમારા ઘણા પૈસા એ પાઉ રઘુજી માપવા એટલે હું ગરાક નહીં લાવું.
ભિખારી છો અમે. તમારી વાત થાય, તમે યાર પોણી ઘર કરો, પૈસા વાળા પોણી ઘર કરો.
હું ગરાક લાવું પણ મન શું મળશે?
શું મળશે તમને? એક લાકડું મળશે, બીજું કોઈ નહીં મળે.
એટલે હમણાં એક જ થાપે વેચી નાખીશું એક લાકડું.
તો બીજું શું જોવા તારે?
લે.
તો બે બે આડી ચોકલેટ ખવડાવી દે.
થોડો આ આવડો મોટો ભારો લાકડાનો જોવે મારતો.
હેડું છે કે હમણાં નાહી દઉં હમણાં કાઢ્યા.
તો તાર મને પૈસા આલજે.
હા, ઓહો, 200 રૂપિયા આલી દેવું તો.
500 રૂપિયા ગરાક નહીં લાવતો હું.
હા, તો વધારે લાકડા જાય, વધારે પૈસા તો 500 રૂપિયા મળશે, એમાં શું?
એટલે લાકડા વધારે મત જાય છે તો હું વેખાવ એટલે બસ કે જો કણમ વેખાય ને તો ભાવ વધારે હું કરાવે તો બધા પૈસા હું લઈ રહ્યો છું.
હા તો હા, બધા પૈસા તને આલું યાર. તારા બાના લાકડા હોય, તારા બાએ ખડકે ને તારા બાએ લાયા હતા એટલે તને પૈસા આલી દે બધા હું.
હા, માર બા લેવા આવ્યા હતા.
તમારા બા આવ્યો હોય તો તારે શું કરવા હોય આયા હતા તમે? વાત કરી છે તો આ ઘરે લઈને આવજે અડધે જલ્દી જઈ.
આ બાળા પણ લાકડા.
મારા હવે પૈસા નહીં યાર, ઘરમાં આપું જાય યાર, ટાળું લાવે.
એ પાવર મત કર, પાહુ ગરાક હું લાવું.
હા, હેડ લેતા આવે.
લેતા આવું. ઉપાડીને તો કોઈ ના લાવવાનું હોય તો હું કે આવે કે હીરો અંગાશ આવશે વળી લેવા નહીં.
તો કે તો ખરા આમ ગાડી મગજ ખાઈ જાય યાર અત્યારે અત્યારે.
તમારે લાકડા લેવાના જ છે ને?
ના, નહીં લેવાના.
અલે હમ બોલ ના કરો, પેલી ગેટમાં ઊંધું કાલ દેવ.
તમે મને એવું કહો.
હા ભાઈ, તારો પાસે હોય બીજું કહું તાર બા.
અલ્લા, રાતના ઉપડી જાઓ, ખબર નહીં પડે.
લે લાકડા લેવા જ લે ને, કોઈ મુની હોતા ઉતાર જોવી.
એટલે પણ તમે હવે હેડો છો, વતાડો છો શીખણ.
એ આ તાર તાલા મેલ છે ને તો ટાલ ફૂટી જાય એવો લાકડા.
એ ભાઈનું નામ શું છે? તારી ફૂટે જા કોઈથી.
એ એ માપે બોલ લ્યા.
પણ આપણે
તું દોન હોય ને તો તાર ઘરનો પાહું.
હા તો હું દાદા છું, ડન નહીં, દાદા હું.
હું પર દાદા હું.
હા તો હું એનો દાદા હું.
અલ્યા હું દાદા ના દાદા ના દાદા દાદા હું શેર છે.
તો તાની મરી જા કે હોય છોકરા પડ્યો જાય તો રેડ
હું હાજો થઈ ગયો વળી.
ચીજ ના આતો થયો.
આ માર બોલ તાર દાદો આવતા જાય, તાર દાદા ના દાદા ના દાદો.
લા પૈસા દાદા, પૈસા.
હે હા બેટા, પછી આલુ.
છોટું ના કે ના કે એકી થાપે વેરી નો છે દદ દદુઈ.
તો શું કહું? તું કીધું તારા પૈસા લાવ, હું બેટા જ કહું તન તારી.
આ હવે હવે બોલ્યા પેલા આપણે લાખો હતા જ હારો. આ કોનું ઘર છે વળી?
અલ્યા મને શી ખબર? તને ખબર હે? મને ખબર હે.
તે એમને મન લઈને આવ્યો છું ભાઈ.
અલ્યા ખબર છે યાર, ભૂલી ગયો.
હવે તાણી યાદ રાખી.
યાદ નહીં રહેતું જી. અરે નીકળો તો તેમ ઘરમાં બેઠા લાકડા નહીં વેખવાનું વિચાર રાખું.
લાકડા વેચવાના નહીં તો ના પાડી.
તો હેડો કઈ યાર.
આવે જ ખરા પણ.
લાકડા ચોય પડ્યા
આવો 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 તારું.
એ ચમ બેલે હોય બાયને ના મેલો વેખવાનો તો.
એટલે તમે તો
અરે જો.
લે લાકડા સારા ઈ.
બસ આટલા, બસ આટલા જ.
તો આટલા તો બધા છે યાર.
એટલે આટલા જ છે? અલે મને લાગે આખું ટ્રેક્ટર ભરે એટલા છે.
હા, પેલા છે પેલું ધાબુ ને પતરા એટલા દાડા પણ ચિકન કોક લઈ ગયું લાગે હે તાણી.
તો તમારું હારે ના પડતું થયું હોય આખું ઘર.
એ માટે ના પડે.
તમે મરી જાવ તો આટલી ઘડા એટલા બધા કર્યો હોત તો.
કશું ના મારા માટે કોક લાકડા લઈ ગયું, બોલો. મને તો એવું લાગે થોડા આ વાંધી તો વધારે હતો.
એટલે કોણ લઈ? અલ્યા તમે બાડીનું છે, તમને ખબર નહીં હોય.
ના, વાંધી તો વધારે હતા, હોય કેમ વધારે પડ્યા હતા. આ ખાડો નતો, ખાડો થોડો ઊંચો હતો.
આટલા તો શું લેવાનું?
લે અરે ચાલ ના ભોરા કદા કપડા પેલી વાત કેવી પડશે રઘુજી.
હું તો ઘેર છું. જાક નાકા મળે એક આપે વેરી છે દાદ.
તે ચાલ આટલે આટલે લેવા સાડી.
અરે લાકડા આટલા બધા જ છે પણ.
પણ વાત નહીં ગમતન.
અરે પેલા કે ચકડા આમાં શું લેવાનું લાકડા?
અલે આ તો લગી લેવો યાર, તમે ચોઈ લાયા યાર, ક્યાં ગમના યાર?
તો વાના તો વધારે નહીં, હું તો 1000 રૂપિયા લે, 1000 રૂપિયા લે પહેલથી કહું.
અરે આ લાગી છે, લાગી છે લકડું.
તો તમે એકવાર રવા દ્યો.
હા તો મારે નહીં વેચવું એટલે હવે
એ લાગી છે હળેલો નક પછી તાર જેવો હળેલો નહીં.
ઓય આવજો, ઓય આવજો, ઓય આવજો.
એ તાર તાલરા દે તો હાજુ રે પાઉ.
કોઈ હેડી.
આ તો કે 1000 રૂપિયા આલ્યો તો 500 તમે માગો તો 1000માં તો અમારે શું લેવાનું?
એ ટાલરા બારો હું સમજાવું. એ ટાલરા હસુદા
હાલો તારો બા.
10,000માં લેવાનું તો કોણ નહીં આવે.
લેવત લે ને પૈદા ન્યા કર, ન્યા કર.
તો મારે શોખ નહીં ને હું તો આ હેડો.
હું બધા ના પાડો, લાકડા ના હાલતા પણ અરે પાછું આઈ ગયું, પાછું આઈ કર યાર, ચો ઉડીટ
એ હાલો કે લ્યા, એ ગરાક પડ્યું આટલું
અલા પણ શું છે એલા પણ
કરી. ઓય
તમારા માટે ભાઈ 9000, બસ 1000 રૂપિયા ઓછા કરે યાર.
એ ટાલ કઈ દે હોય તું જો હોય.
અમારે તો તમે આટલા બધા લાકડા છીએ, આમ તો ઓછો પડી છું તમને.
ના આટલા 10,000 હોતા છે પેલા 9,000.
લે
8000 તો બસ.
હા તો ખોટું શું કરે વધારે ભાવ વધારે રહો.
અરે પણ એમ છે કર લેવાય તારે.
છેલ્લે છેલ્લે ભાવ 5000 તમારે લેવા કે નહીં લેવા?
કેટલી કરતી પેલા કેટલી ચો ચા કરતી કેટલી વધારે ગરમ.
એ તો ગરમ જ છે કેટલી તો કઈ દીધું.
અરે
4.5માં હાલ દો આપણે.
એ 5000 તો કીધા યાર,
અલે
આ હેડો વળે.
ના મોની જો 1000 મારા હે મોની.
5000માં. અને થોડા આ પાછા પાછા પણ નીરે ની હાલું ખાલી અરે ને આટલા આટલા એને દાડ જ.
હવે 4-5 ઝાડે પડે અમે તો તમને 5,000 હાલતો છું હું.
હા હાડો, બધા લઈ જાજો તમે ત્યાં.
હા તાણી
આ લાકડું સાઈડમાં લેજો.
અને ચાલ લેવા આવો
હમણે કાલ આવું.
કાલ. સારું, આમ ભરવા વાળા લાવજો પણ મુની ભરાવો ઉપર હું કહી દીધું ને.
હા
હું એ નહીં ભરાવું.
મુની ભરાવો
5000 જોઈએ આપણે ભરાના કાયદેસર.
તાણી.
તો હું તો 4,000 આલે તો નહીં ભરાવાના હોય તો. આ તો મને લાગે ભરાવાના છે.
હા, ચાર ના 100 આલ દેજો બસ, અમે ભરાવશો. હાલો ભરાવશો
હા
એટલે આ ભરાવાના 100 રૂપિયા હોય ખાલી આટલા યાત્રાના.
100,000 તો તારે આ આપણે નહીં ભરાવો.
કોટા નહીં વગાડવાના હાથમાં કોટા
હા તે મારો અમે તમારે જે મજૂરોની જરૂરત નહીં મજૂર.
તે જાન લે
હવે વાન લેવાના કઈ લેવાના?
એ હજાર લેવાની કઈ તો જો યાર.
હા, તો હવે કાલ તમે આવજો. કાલ આપણે વાન પાછી તમારે પૈસા આલ દઉં એટલે તમારે 500 જ મળશે હો, વધારે નહીં થયા પાછા.
અરે હજાર હજાર હું શું કીધું તું? પૈસા હું વધારે 1000 રૂપિયા મારા.
એટલે પણ 5000 છે, આ તો 10ના 5 જ થઈ ગયા, તો અડધા જ એકો તો હજારના તમારે અડધાના છે 500.
દસ તો તારો બાય ના આવે આટલે હજાર ના તો.
કુંડા આલે બધે 10,000 રૂપિયા આલી.
અરે આટલા હજાર ના આવી, આટલા હજાર ના તો સો, હા, સો સાત હજાર ના લાતા છે.
તો આ તો પાંચ જ છે આઈ.
હું શું કરું એમાં? 25 શાક ગોટનું કે 1000 રૂપિયા કરીને જતો રહો તમને હીરો.
તો 500 રૂપિયા તો મળશે, હેડજો તમે હેડો, 500 જ મળશે.
હું તો હજાર.
રઘુજી વળી તો જતા રહેલા રઘુજી.
હા.
અલા બહાર આવજો.
આ આયો.
હા હેડો હદરા આપણે કાઢ્યા હેડો બહાર.
હા રે, હેડો ને તમે હોય તો હાલો તો.
એટલે તે દાડા વધારે હતા ને હવે ઓછો સી લ્યા.
એટલે ચો ઓછો છે?
અરે તમે જોવો જ ખરા.
એ તો એક બે લાકડામાં ડોસી લીધા છે હળગા.
અલ્યા એક બે ની જેટલા ઓછો થઈ ગયા, અડધો ઓછો થઈ ગયો જોવો પેલા.
એટલે આ તો ચો ઓછો છે અહીં.
અલ્યા જોવો જ ખરા આમી રીતે.
હા લાની ઓછા થઈ ગયા, સાચી વાત છે.
ઓય કે તારી તમને ખબર નહીં શું?
માથા પેલું મારા લાકડા ચોક લઈ ગયો હે પાહુ હોય.
અરે માલી આ જાન્યું.
તમે નતા રાતના સોરવા?
અલ્યા હું શું કરવા આવું?
તો લાકડા કોણ લઈ ગયું? બીજું કોણ આવ્યો હોય કા?
અલ્યા તમે હંતાડાઈ છી.
નક્કી ચોરી જેલા, સાચી વાત છે.
અલ્યા હું ના સોરું, લે તમને ખબર હોય તમારે અધરણની
એટલે પણ મારા યાદરા કોક તો બીજું કોણ ચોરી જાય? રાતના કોઈ આવતું નહીં.
તો તમને ખબર, મન છે ખબર.
કોઈથી કોઈ નહીં ચોરી ગયું.
હવે ઓછો થઈ ગયો તો હું ઓછા પૈસા આલવાનો હું.
ઓછા પૈસા નહીં, 5000 રૂપિયા આલવા પડશે, કહી દીધું ને.
1000 રૂપિયા આલે, હું તો વધારે નહીં આલવાનો હવે તો.
એ 1000 રૂપિયા તો 4000 ના લાકડા કોક ચોરી ગયું મારા.
હું શું કરું એમાં? મારો શાનો હક?
હું તો માતા મેલ્યો, મારા લાકડા કોણ ચોરી જાય?
આજે માતા મેલ મેલ દો 1000 રૂપિયા ને લે આલવા જ કોને કરવા દો.
ના, માર તો 1000 રૂપિયા તો નહીં આલો અમે.
હા તો હું તો હેડે જો.
આ તો જો મારા લાકડા કોક મેલી ગયું તો કોક તો સોર તો હાથમાં આવશે કે યાર. હું મારું હાથમાં આવે તો બરાબર નો મારું આરા નારા લાકડે મારું પેલા તો આર્યા નાર્યા. એ શીખર લે આધાર કોણ છોડી ગયું છે?
એટલે શું થયું રઘુજી?
લે આધાર કોણ છોડી ગયું મારો? હું તો માતા મેલવાનો, તમે લઈ ગયા નહીં ને?
યાત્રા ના, હું નહીં લઈ ગયો યાત્રા.
હું તો માતા મેલવાનો, સાચું કહું.
અલે હું માતા ના મેલવાનું, તમારે ડોશી બોશી લઈ જઈશ ને કોક છોકરા માતા એમાં ના મેલાય.
ચમ ના મેલાય?
એટલે માતા ના મેલાય.
ના ચમ મેલાય?
ના જ મેલાય ને વળી માતા એમો.
તો તમને ખબર કોણ લઈ ગયું? વાત કરો તે.
હા, મને ખબર હે કોણ લઈ ગયું.
કોણ લઈ ગયું? તમે લઈ જા?
અલે હું નહીં લઈ ગયો.
તમારી ડોશી લઈ ગઈ તો?
ના, અલે આ પેલા દસુજી લઈ ગયા.
હા, દરલો કાઢ્યો.
હા.
આ બોટું લઈને હેડો, આ બોઠે બોઠે મારો આવે તો.
અલે મારે ના એમો.
ચમ ના મળે તો લાકડું છે ને મારે છોડી જાય.
ઈ તો એમ ઘરે જવું પડશે પેલા.
ચમ એવા ઘરે?
એમ ઘરે મેલ્યા છે ને એને લાકડો.
હેડો હેડો, એવા ઘરે હેડો.
અસલ એટલે
અરે નતો.
એ, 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 નહીં કરું.
શું છે?
મારે એડ્રેસ તમે ચોરી જતી એમ કે.
તમારે જો.
હા.
કોને સોલ્યા?
જેને તું ચોરી એ મને ખબર છે, બંધ થઈ આવે.
હું ચામ સોલ્યા?
તું નહીં ચોર્યા, હું માતા મેલવાનો છું. અમે જેને ચોર્યા હોય એને માતા મેલવાનો છું.
માતા ના બેલા રઘુજી, માતા ના બેલા તો તાર ભય થશે તો બચારા તમારે દુખાવશે અંગા.
અમાર ભાઈ અમારે એડ્રેસ શું કરવા ચોરી તે? પણ હું જેને લીધે એ જ માતા વળગી, તમે શું થાય? તમે ના પાડો.
હા, તમે શું થાય ભલા મોણા? પણ તમાર ભાઈ હોય તો? પણ ના હોય તો એમ ભાઈ, આ તમારા છોકરા ચોક કોકને આ લીધો તમને.
ના, ભાઈ નહીં હોય. તો ના, એટલે નાઈટ માનું ને તમારે નાઈટ માનું.
નહીં માનું યાદ.
હા,
હા, નહીં માનું યાદ હું જતો.
ના, હા, લીધા તા ને તો શું
લીધો તો. હા, એટલે ચોય ના લીધો, હું તો મજાક કરું છું યાર. એટલે મજાક નહીં લીધો છે. ઓભળો તાણી, ઓભળો.
કહેજો કહેજો.
એટલે કોણ આપણે ખખડા જોવું પડશે મારે. એટલે તારી મારું ઓળશું, મારે તો આ યાત્રા લઈ જાવાય. અમે રખડો, મને પૈસા આલે એમ નહીં. આ પૈસા ને જો મને 500 રૂપિયા આલે, 5000માં વેખાણો તોય તો હવે હું છે ને 500 રૂપિયા લઉં તો યાત્રા ના લઈ જ જાવા છે એમ પાસે. જો નહીં હાલતો યાત્રા પણ મફત, એટલે હું લઈ દઉં. મારે તો મફત લેવા તો હું કીધું પૈસા પૈસા દે.
તારી ડઢલા કાળિયા, હવે મારે રઘુજી જવું જ પડશે.
તારી તો વાત છે.
બસ હવે હવે ચાલવા મળે નાચું.
હા, અરે આ મગનને ક્યાં ભાળી ગયો?
હા,
હવે હેદરો પાછા આલ દો, નકર રઘુજી માતા જ મેલો તમે તાર.
માતા મેલ ના કહો, યાદરા પૈસા આલ તો યાદરા યાદરા પાછા આલ દો.
હા,
યાદ યાદ હું હાલ દઉં, તમે વાત ના, હું તમારા ઘરે હાલવા આવ્યો.
હા,
ખોદનાની.
હારું, બધા જેટલા જેટલા લીધા છે બધા એક યાદરું પાછું, એક યાદરું ના રહેવું જોઈએ તમારા પાસે.
હો, સારું.
હા, મારું CHEHAR Raj group Aghar. હા.